તાતીથૈયા ગામે પત્નીના પ્રેમ પ્રકરણ અંગે પતિને જાણ કરનાર યુવકની ગળું દબાવી હત્યા કરનારને પલસાણા પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી લીધો. પલસાણા તાલુકાના લીંગડ ગામે જૂના હળપતિવાસમાં ગતરોજ હત્યાની ઘટના બની હતી, જ્યાં કેટલાક સમયે જૂના હળપતિવાસમાં આયુષ નામના યુવકની હત્યા કરાઈ હતી. ઘટના એ હતી કે ગતરોજ પલસાણા તાતીઝગડા ગામે કેટલાક ઈસમોએ મૃતક આયુષના ઘરમાં એકદમ ઘૂસી જઈને આયુષને લાતો મારી, માર મારી જગાડી દીધો હતો અને એમ કહેવા લાગે કે, તું કેમ આજે સવારે કહેતો હતો કે મારે જયેશની પત્ની પાયલ સાથે લફડું છે, એમ કહી આયુષ પર હુમલો કર્યો હતો. તમામ આરોપીઓએ લાતને ગુસ્સોનો માર મારી તેમજ આયુષને મરાયો હતો. બાદમાં તેના ઘરની બહાર લઈ જઈ આરોપી કૌશિક ઉર્ફે અજય ઉર્ફે ડેગોએ ફરિયાદીના પુત્ર આયુષનું ગળું દબાવી તેની ઉપર બેસી તેની હત્યા કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. જે ઘટના અંગે ગ્રામ્ય પલસાણા પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી કૌશિક ઉર્ફે અજય રાઠોડની અટકાયત કરી લેવાઈ છે.
25 તારીખે પલસાણાના તાતીઝગડા ગામમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે. વિગત એવી છે કે સામાન્ય બાબતમાં ફરિયાદી પણ રાઠોડ છે અને આરોપી પણ રાઠોડ છે. એમને કોઈ કારણસર અંદરો અંદર સવારે ઝઘડો થયેલો અને પછી સાંજે આ લોકો ઠપકો આપવા માટે ત્યાં ગયેલા અને એ દરમિયાનમાં જે અભયત છે, આયુષ નામ છે એનું, મરણ જનારનું, 18 વર્ષની ઉંમર છે, તેની સાથે આ લોકોએ ઝપાઝપી કરી અને જે કૌશિક છે એણે એમ કે ગળાના ભાગે ગળું દબાવી દેતા આ હત્યાનો બનાવનું પરિણામ પામેલ છે. જેમાં આજરોજ આરોપીઓ તમામ રાઉન્ડ અપ કરી લીધેલા છે. એક આરોપી કૌશિક છે એને અટક કરી લીધેલી છે. એક જુવેનાઇલ છે અને વિશાલ અને આનંદ બે આરોપી છે, એ બંનેને રાઉન્ડ અપ કરી લીધેલી છે. આગળની તપાસ પીઆઈ પલસાણા ચલાવી રહ્યા છે.